શું anirudhhsinh જેલમાં જવાથી jayrajsinh jadejaએ પાછળથી મોટો ખેલ પાડી દીધો? શું raju solankiએ jayrajsinh સાથે સમાધાન કરી લીધું? આ સવાલ એટલા માટે કારણ કે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આ ઓડિયો કથિત રીતે raju solanki અને વકીલ dinesh patar વચ્ચેની વાતચીતનો હોવાનું કહેવાય રહ્યું છે. ઘટનાની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં જૂનાગઢમાં રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીની ગોંડલના ગણેશ જાડેજા સાથે માથાકૂટ થઈ હતી. આ આખો મામલો જૂનાગઢ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને રાજુ સોલંકીએ ગણેશ જાડેજા સામે પોલીસ ફરિયાદ પણ કરી હતી, જેમાં પોલીસે ganesh gondal સહિત અન્ય આરોપીઓની ધરપકડ પણ કરી હતી. જો કે raju solanki અને તેના સમર્થક દલિતોનો આરોપ હતો કે મામલો વગદાર તેમજ રાજકીય પરિવાર સાથે સંકળાયેલો હતો, માટે ભીનું સંકેલાઈ શકે છે. Raju solankiએ જૂનાગઢથી ગોંડલ સુધીની રેલી કાઢી હતી, તો બીજી બાજુ ગણેશ જાડેજાના સમર્થનમાં પણ લોકો આગળ આવ્યા હતા. આમ ટૂંકમાં કહીએ તો આ કેસ છે તે આખો ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યો હતો. હવે વકીલ dinesh patar અને રાજુ સોલંકીની એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે. શું છે આ ઓડિયો ક્લિપમાં તે સાંભળો.
બોલો વકીલ સાહેબ.
મજામાં ભાઈ?
મજા મજા સાહેબ, બોલો બોલો.
હવે ઓલા સંજયભાઈ પંડિતે એક તમને નોટિસ મોકલી છે.
હા
એટલે વાત એવી છે કે આપણે સંજયભાઈનું જે પ્રકરણ રહ્યું ને જુનાગઢનું,
હા,
એમાં એક કે સમાધાન આ લોકોએ કરી લીધું છે. મેં કીધું ભલે ને કરી લીધું એનું, મને પેલા સાંભળી લો પછી તમે તમે કહેજો.
પણ મારા ભાઈ તમે વાત સાંભળો. હા હા હા
એટલે એમાં સમાધાનમાં સંજયભાઈ વિરોધ નથી કરતા, એ કે ભલે સમાધાન કરી લીધું, તો કે આપણી ફી આપણી ફી નું શું સમજવાનું એમ.
હા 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 તમારી જે ફી હોય, વ્યવહારિક ફી હોય મારા ભાઈ, આપણે સંજયભાઈ જે તે
એટલે એમ ભેગા છે, કોઈ વિરોધમાં નથી. તમ તારે તમને જેમાં કેસ લડવો હોય તો ભેગા છે અને સમાધાન કરવું હોય તો ભેગા છે, એ ક્યાં અલગ
મારી વાત તમે સાંભળો, પેલા મારી વાત સાંભળો. ના લડવું નથી, હું કંટાળી ગયો, મેં સમાધાન કર્યું ભાઈ.
હે?
મારે બાકી હું સમાધાન કરવા વાળો માણસ જ નથી, બરાબર? મારી વિરુદ્ધમાં ખોટી ખોટી ફરિયાદો કરાવે સમાજે, બે ત્રણ લુખાવે, એટલે આપણે સમાધાન કરી નાખ્યું.
હા,
બાકી હું સમાધાન કરવા વાળો માણસ નથી, બરાબર? મરી જાવ તો ન કરું, પણ કંટાળીને કર્યું દિનેશભાઈ, બરાબર? બીજું આપણે એક રૂપિયો નથી લીધો, મફતમાં સમાધાન કર્યું. એક રૂપિયો લીધો મારી મા બેનની ભાઈ ખપે, બરાબર?
એમાં એવું છે, સમાધાન તમારે ભલે ને કરો, એમાં અમે ક્યાં વિરોધ કરી સમાધાનનો, પણ વકીલ તો એની એનો ચાર્જ માંગે ને, એમાં એમાં ખોટું એનું નથી પાછું એમ.
હા હા, તમને વિશ્વાસ, હા હા આ સવાલ જ નથી. પણ હા તો કઈ વાંધો નહીં, આપણે વાત થઈ ગઈ ને વકીલને, મેં ક્યાં ના પાડ્યું? આપણે વકીલને પૈસા આપ્યા જ છે આપણે, એને કોઈ સવાલ નથી. નહીં આવતા તો ત્રણ ત્રણ રૂપિયા નાખાય છે.
જી જી.
અને જે ફીની વાત હતી, ફીની વાત હતી, મારી ઘરવાળી જે તે સમયને દોઢ લાખની વાત કરી હતી, બરાબર? કે દોઢ લાખ રૂપિયા તમને લડવાના આપ્યું, તમે જઈ.
એ તમારે જે જે નક્કી થયું છે એ મુજબ આમાં બેસી જાઓ ને, એમાં ક્યાં કોઈ કોઈ તમારો વાંધો કે બીજો કઈ છે.
હા તો એ તો સવાલ નથી, આપણે એવું નથી કે પૈસા નથી દેવાના, બરાબર?
વ્યવહાર હોય તમારી ખોટી વાત, ખોટી વાત સાંભળો, ખોટી વાત, ખોટી એની એ વાત ઊભી ન રહી ને ખોટી આપણી એનો ઊભી રહી ને, એમાં એવું છે.
પૈસા વી વી લાખ રૂપિયા નોટિસો મોકલી, ખોટી છે વાત એની. હાલે પેલા હાથ નહીં, સાચી જ વાત છે, ખોટી વાત નથી.
હમ હમ હમ.
હું જે તમને વાત કરું ને ભાઈ, એ સત્ય વાત કરું છું તમને.
જી.
એને મને અઢી લાખ રૂપિયા મારી ઘરવાળી કીધા હતા, એટલે મારી ઘરવાળીએ દોઢ લાખ રૂપિયા કીધો, અને જઈ જઈ તમે તારીખમાં આવો તો ત્રણ હજાર રૂપિયા આપવાના આપણે, બરાબર?
હમ હમ. બરોબર.
અને આપણે નહીં ખાઈ છે,
હમ હમ હમ. પણ આ નો સમાજને તમને દુઃખ હોય, સમાજને ભેગો કરીને કેવું હતું, આ તમે આવો શું નિર્ણય કર્યો, કઈ સમજાતું
લઈ લેવાનું ને કંટાળીને આ ખોટી બે એફઆઈઆર મારી દિનેશભાઈ.
એ તો એ તો એ તો એ એફઆઈઆર થઈ એની સામે જો સાંભળો, તમે દુશ્મની જ સામે એવી વ્યક્તિ હારે કરી કે તમારે લડવાનું જ થાય.
લડવાનું હું ને કે લડવા કરતા ઘર પકડીને બે આપણે કઈ કરવું જ નથી.
બધી મારી વાત તમે સાંભળો, ભલે તો તમે તમને સારું લાગ્યું, તમે જે કર્યું એમાં અમને કોઈ વાંધો નથી, પણ સમાજ
હું આવું છું ગોંડલ, તમને મળું, હાલો નહીં. હા, અને મેં એક રૂપિયો નથી લીધો, એક નયો પૈસો લીધો jayrajsinh jadeja પાસેથી, બરાબર? એનો વિડીયો હું મુકાવી, જયરાજસિંહનો વિડીયો હું મુકાવી, એક રૂપિયો.
હમ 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 એ તો કાલે આવ્યા હતા તમે અહીં રમવા, એ વાત મળી.
ક્યાં જમવા આવ્યું?
અહીં ગોંડલ આવ્યા હતા તમે રાવણભાઈ, એ વાત મળી એમ તો.
ના ભાઈ, ના ના ના, રાવણભાઈ નથી આવ્યો, ખોટી વાત. આજ આવીએ છે, એમાં કામ છે એટલે.
એટલે મેં કીધું ભલે નહીં તો અહીંયા કોણ આડું, જેને સમાધાન જ કરવું કોણ આડું ફરવાનું, તો કરી નાખે.
ના ભાઈ, સમાધાનનો પ્રશ્ન
પણ આમાં તમને ફાયદો કાંઈ નહીં થાય, ફાયદો આ લોકોને થાય.
માય જાય ભાઈ, જેને ફાયદો થાય ને. અમારે હું કામ ભાઈ લપકા, મારી બાયડી છોકરા જેલમાં ઘરી ગયા મારા ભાઈ, અમે ધોવાઈ ગયા બધી રીતે. પાછા આપણા સમાજના સમાજના ઉભા કરી કરીને મને ખોટી ફરિયાદો કરાવે, એને કરતા સમાજ બાંધવાનું ભાઈ.
તમે આવો એટલે કહેજો સંજયભાઈને બોલાવી લ્યો, બેઠક કરી લઈએ આપણે.
હાલો, હું આવું છું, તમને ફોન કરું, ગોંડલ આવું છું એટલે આપણે જે કઈક વ્યવહારિક પૈસા છે ને ભાઈ, આપણે દેવાના જ છે.
ભલે ભલે ભાઈ. હા હા, ના એ તો વ્યવહારે હોય, એમાં ખોટું કાંઈ ન હોય.
ના નહીં, ફાઇનલ એમાં ખોટું આપણે કરવું જ નથી, બરાબર? મેં એક રૂપિયો લીધો નથી એની પાસેથી, એક નયો પૈસો jayrajsinh jadeja પાસેથી.
હવે એ તો ત્યાં કોણ જોવા બેઠું, તમે લીધા કે ન લીધા, લીધા હોય તો અમે શું એમાં કરી શકીએ?
ના ના ના, હું ખોટો માણસ નથી, હું જાહેરમાં બોલી દઉં લીધા હોય તો ભાઈ,
પણ એ તો બરોબર છે, પણ હવે તમે લીધા હોય તો કોઈ શું કરી લે, ન લીધા હોય તો શું કરી લે?
મારી આદત જ છે. નહીં, આપણે પૈસા નથી લીધા. સંજયભાઈ કહેતા હતા ને કે બે ત્રણ કરોડ રૂપિયા તમે કમાણા કમાણા હોય તો સો ટકા હું પૈસા આપું, પણ મેં લીધા જ નથી.
હમ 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 એ તો કાંઈ વાંધો નહીં, હવે એ ક્યાં હોય તો બરોબર, એ તો પુરાવાની વાત છે બધી.
ના લીધા હોય તો એ ભાઈ ભાઈ મેં ત્યાંથી બે કરોડ લીધા હોય ને, એક કરોડ લીધા હોય તો હું એને પાંચ લાખ રૂપિયા એમને દાંત કાઢીને આપી દઉં.
હવે નહીં એમાં અમારે એનાથી કોઈ મતલબ નથી. પણ અમે ક્યાં તમને કઈ રીતે લીધા કે ન લીધા, સમાધાન થયું એ કરી લઈએ અમે ખાલી.
ના લીધા હોય તો હા, એ એમાં એ હાસુ છે, એ લપટ નથી કરવી લાંબી.
હમ
હું કામ ભાઈ આ આ ગધેડીના વાહે પડી ગયા ખોટા, અને ખોટું મારે ભાઈ રોજ ઉઠીને બાંધવું એને કરતા
હમ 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 અમારે કાયમી દુશ્મની રહી હોય ને યાર તમારા હિસાબે.
તમારી ભેગો હું છું ને ભાઈ, જરૂર પડે ત્યાં કયો, હું હાજર રહી.
ના રે ના, અમે તો લડી લેવું, મજા કરો ને. ગોંડલ
હા બસ, તમારે જરૂર પડે અમે બેઠા છીએ, બોલાવી દો, ન આવું મને કયો છો.
એક છોકરો મરી ગયો, આ છે તે છે, કાંઈ વાંધો નહીં, હાલો ને જે થયું પૂરું કરો ને ભાઈ. હો
હા હા, એ ઓલો છોકરો મરી ગયો મકવાણાનો બિચારો.
હમ હમ હમ
હા, એની આર્થિક મદદ કરવાની ઈચ્છા તો ખરી, પણ મારી પાસે પૈસા
આ jayrajsinh રહ્યા ને સમાધાન થઈ ગયા પછી પાછા ફરી જાય છે ને, ટેવ છે.
આપણે શું કામ છે, પણ મારે ક્યાં કામ છે ભાઈ?
હા, અમે તો એની જયરાજસિંહની આખી નસલને ઓળખી છે, એટલે તમે નહીં ઓળખતા હોય, અમે તો ઓળખી છીએ. એના રેકોર્ડિંગ થતું હોય તો જયરાજસિંહને સંભળાવી દેજો
બધી વાત દિનેશભાઈ સાચી, મેં મને એ આદત નથી ભાઈ.
કે દિનેશભાઈ આમ કહેતા હતા, હું આ આની નસલ રહી ને ભૂલી જાય છે એવું છે.
હા હા,
ઠીક છે, કાંઈ વાંધો નહીં, તમને જે સારું લાગ્યું એમ હો ભાઈ.
ના એ તો કોઈ સવાલ નથી ભાઈ.
અમે તો લડી છીએ ને લડવાના છીએ, તમારા કારણે દુશ્મની થઈ લડશું, બીજું શું હોય.
મારા કારણે હું દુશ્મની તમારી પહેલાથી જ આવી આવે, મારા કારણે કેમ ભાઈ દુશ્મની?
તમારા કારણે દુશ્મની થઈ, મારે યાર કાંઈ નહોતું.
કા કા મારા કારણે શું કામ? તમને માર્યા હતા
એને કેવું રહ્યું ના, મને એના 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 કોઈ ગોંડલમાં કોઈ પેદા જ નથી અમને મારવા વાળું.
મને નહીં, ના ભાઈ, તમને માર્યા હતા, મને સવાલ જ, મને તમને રાજુ સખિયાને માર્યા હતા, મને તો ઠીક છે, મારે તો હું તો સામેથી કંટાળી ગયો.
રાજુભાઈ મને મારી સામું ન જોય, ગોંડલમાં કોઈ ન જોઈ શકે રાજુભાઈ.
ના અરે ભાઈ, આખી દુનિયા કહે છે કે દિનેશભાઈને માર્યા હતા,
એટલે પુરાવો લઈને આવો, તમારે કાયમી તમારી ત્યાં સેવા ચાકરી કરી.
આખી દુનિયા આખી દુનિયા વાતો કરે dinesh patarને માર્યો.
ખોટી વાતું કરો માં કઈ.
હું નથી કરતો ભાઈ, મને હા, આજે જ હું આવું છું, તમને ફોન કરું એટલે મળીએ ત્યાં તમારા ગામમાં જ આવું છું.
હવે કાલે આપણે ભાઈ મળીએ હો. હા ભલે ભાઈ, ભલે ભાઈ, હા.
હા.